કેમ છે ખેડૂત મિત્રો, મજામાં? હું તમારો મિત્ર સાવન ભેસદડિયા, નિધિ ઓર્ગેનિક લેન્ડ પ્રાઇવેટ લિમિટેડ વતી આ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે જો જીરાના પાકમાં જો મુખ્ય કોઈ સમસ્યા હોય તો તે ફૂગ છે. એના માટે તમે ઘણી બધી ફૂગનાશકનો છંટકાવ કરતા જશો અને ઉત્પાદનમાં જો સૌથી વધારે ઘટાડાનું કારણ છે તે પણ ફૂગ જ છે. પણ ખેડૂત મિત્રો અત્યારે બીજી વસ્તુ ભૂલી જાય છે કે ઉત્પાદનમાં જો બીજું કોઈ મુખ્ય કારણ હોય તો જે છે દાણો પીળો પડી જાય છે, દાણો ચીમડાઈ જાય છે, તો તેના કારણે પણ ઉત્પાદનમાં ઘણો ઘટાડો આવે છે. તો આ સમસ્યા તમને મુખ્યત્વે કેના કારણે થાય છે? તો આપણે જીરામાં જે પોટાશની ઉણપ હોય એના કારણે તમને આ પ્રકારની સમસ્યા જોવા મળે છે કે જેમાં તમને દાણો પીળો પડી જાય છે, દાણો ચીમડાયેલો જોવા મળે છે. તો એના ઉકેલ માટે આપણે એક નિધિ ઓર્ગેનિક લેન્ડ પ્રાઇવેટ લિમિટેડનું VANNI-K કરીને પોટાશ આવે છે કે જેનું પંપમાં 25 ml લેખે જો તમે છંટકાવ કરવામાં આવે તો તમારે જીરુના પાકમાં તમારે ખૂબ સારું રિઝલ્ટ મળે છે અને તમારે જીરુના દાણામાં દાણો તમારે વજનવાળો થાય છે, ભરાવદાર થાય છે અને જે આ ચીમડાવાની સમસ્યા છે એમાં તમને સારું રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, તમે આ નિધિ ઓર્ગેનિક લેન્ડ પ્રાઇવેટ લિમિટેડનું VANNI-K અવશ્ય છંટકાવ કરો અને સારું રિઝલ્ટ મેળવો. ધન્યવાદ.